નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. હાંસોટના ખરચ ગામ નજીક આવેલ અલૌકિક પ્રાકૃતિક સૌંદર્યની ગોદમાં આવેલા દત્તાશ્રય આશ્રમ ખાતે આશ્રમના પરિસરમાં આચાર્ય બંધુઓના દિવ્ય માર્ગદર્શન હેઠળ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પરમ કૃપાળુ શિવજીની કૃપાથી સવા લાખ પાર્થેશ્વર શિવલિંગનું નિર્માણ કરાયું હોય ત્યારે આશ્રમની ભૂમિમાં શ્રાવણ માસના અંતિમ શનિવારે પાર્થેશ્વર શિવલિંગોની વિશેષ પૂજા અનુષ્ઠાન સાથે અખંડ અગ્નિમાં યજ્ઞકુંડમાં શુક્લ યજુર્વેદના મંત્રોચ્ચાર દ્વારા આહુતિ આપવામાં આવી હતી. આ અવસરનો હજારો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. શ્રાવણ માસના અંતિમ શનિવારે અમાવસ્યાનો સંયોગ ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે, જે ભગવાન શિવની અનંત કૃપાની પ્રતીક છે. આ શિવલિંગોની વિશેષ પૂજા દરમિયાન શુક્લ યજુર્વેદના મંત્રોચ્ચાર ઉચ્ચાર અને અખંડ અગ્નિમાં યજ્ઞકુંડમાં આહુતિઓ આપવામાં આવી હતી. આ દિવ્ય ધાર્મિક કાર્યોમાં પ્રતિરોજ રુદ્રાભિષેક અને યજ્ઞોની સાથે શ્રાવણ માસના અંતિમ દિવસે મહાઆરતી અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દત્તાત્રેય ખાતે શિવપૂજાના દર્શનો અનેકો શ્રદ્ધાળુ ભક્તોએ લાભ લઈને પોતે આધ્યાત્મિક શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ કર્યો હતો.
હું દત્તાશ્રય આશ્રમના આચાર્ય ભાવિનભાઈ પંડ્યા, સંસ્થાપક દત્તાશ્રયના. આજના શુભ પ્રસંગે શ્રાવણ મહિનાની અમાવસ્યા ખૂબ જ પવિત્ર તહેવાર કહેવાય આપણા દેશમાં અને આપણી સંસ્કૃતિમાં. આ સ્થાન પર આશ્રમ છે અને આશ્રમમાં અખંડ અગ્નિ છે અને અખંડ અગ્નિની અંદર આજુબાજુના પચાસ ગામોના વ્યક્તિઓ આ મંદિરનો લાહવો લે છે. આખો મહિનો શ્રાવણ માસમાં ઘનપાઠી, વેદપાઠી બધા બ્રાહ્મણો, પચીસ બ્રાહ્મણોની સાક્ષીમાં સવા લાખ ઘીની આહુતિ અને દરરોજ સો શ્રીફળના યજ્ઞ આ પવિત્ર સ્થાન પર થયા છે. અને આજે બધા ઘણા પાંચ હજાર અમારા હરિભક્તો ને એના આધારભૂત આજે અહીંયા હજારની સંખ્યામાં સવારથી શિવભક્તો જોડાયા અને અંગૂઠા જેટલા માટીના શિવલિંગો દેવોને માટીથી બનાવી ભગવાનનું નામ લઈને ભગવાનના ચરણમાં, દત્તના ચરણમાં, દત્તાશ્રયના સ્થાનમાં એક લાખ અને પચીસ હજાર શિવલિંગ બન્યા. ખૂબ જ આનંદની વાત અને બધા શિવ ભક્તો શિવ સાધનામાં લીન થઈ પોતાના જીવનને ધન્ય આગળ વધારશે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.